નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય 3.2 જોઈશું. પહેલાનો ત્રીજો, નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવવાનો છે. અહીંયા સમીકરણ શું હતું? 3x ઓછા વાય બરાબર 3 અને બીજું સમીકરણ હતું 9x ઓછા 3y બરાબર 9. તો સૌપ્રથમ આદેશની રીતમાં શું કરવાનું? સમીકરણના નામ આપવાના. એટલે આ સમીકરણ 1, આ સમીકરણ 2. હવે બંનેમાંથી કોઈ એક સમીકરણમાંથી આપણે કોઈ એક ચલને કર્તા બનાવીશું. આપણે સમીકરણ 1 પરથી વાયને કર્તા બનાવીશું. તો અહીંયા લખીશું સમીકરણ 1 પરથી, સમીકરણ 1 પરથી. સમીકરણ 1 શું હતું? 3x ઓછા વાય બરાબર 3. અહીંયા વાયને કર્તા બનાવવો હોય તો વાયને આપણે બરાબરની આ બાજુ લઈશું તો ઓછા વાયનું વત્તા વાય થશે, બરાબર? અને આ 3ને બરાબરની આ સાઈડ લઈશું એટલે ઓછા 3 થશે. એટલે અહીંયા લખીશું માટે વાય થઈ ગયો પ્લસ બરાબર. આ બાજુ શું હતું? 3x હતા, 3 આ સાઈડે આવ્યા તો ઓછા 3 થવાના. તો વાય બરાબર મળ્યું આપણને 3x ઓછા 3. આ થયું આપણું સમીકરણ ત્રીજું. હવે સમીકરણ 3ની કિંમત આપણે સમીકરણ 1માંથી મેળવી, તો આપણે એની કિંમત મૂકીશું કઈ? સમીકરણ 2માં મૂકીશું. લખીશું કે વાયની કિંમત સમીકરણ 2માં મૂકતા. સમીકરણ 2 શું હતું? 9x, 9x માટે 9x ઓછા 3y, પણ વાયની કિંમત હતી 3x ઓછા 3 અને બરાબર 9. હવે આનું સાદુરૂપ આપીશું આપણે તો 9x, 3નો ગુણાકાર 3x જોડે થશે અને માઇનસ 3 જોડે પણ થશે. જો 3નો ગુણાકાર માઇનસ 3નો ગુણાકાર 3x જોડે થાય તો માઇનસ પ્લસ માઇનસ માઇનસ 3 ગુણ્યા 3 9x, 9x. અને અહીંયા માઇનસ માઇનસ આનો ગુણાકાર અહીંયા થાય તો માઇનસ માઇનસ પ્લસ 9 થશે અને બરાબર 9. અહીંયા
એક્સ વત્તા 9x ઓછા.
એ કેન્સલ થશે તો આ બાજુ શું રહ્યું? 9 રહ્યા અને બરાબર 9. તો 9 બરાબર 9 રહ્યા. અહીંયા ચલ નીકળી ગયા, બંને ચલનો લોપ થઈ ગયો, બરાબર? એટલે અહીંયા જોઈએ તો 9 બરાબર 9 એ વિધાન સાચું કહેવાય. તો હા, 9 બરાબર 9 થાય. એટલે અહીંયા લખીશું આપેલ વિધાન સત્ય છે, સત્ય છે. જો વિધાન આ રીતનું મળે, બંને ચલ નીકળી જાય અને જો સત્ય વિધાન મળતું હોય તો એના અનંત ઉકેલો મળે. માટે સમીકરણ યુગ્મને, સમીકરણ અહીંયા માટે આવશે, માટે સમીકરણ યુગ્મને અનંત ઉકેલ મળે, અનંત ઉકેલ મળે. આ થઈ ગયો આપણો જવાબ. જો વિધાન અસત્ય આવે, એટલે સત્ય ના આવે, તો ઉકેલ ન મળે. પણ અહીંયા વિધાન કેવું મળ્યું આપણને? સત્ય મળ્યું. એટલા માટે સમીકરણ યુગ્મને કેવો ઉકેલ મળશે? અનંત ઉકેલ મળે.